બી આર જી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ ખાતે ધોરણ 10ના પરીક્ષાર્થીઓનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આજથી GUJARAT રાજ્યમાં GUJARAT માધ્યમિક અને ઉચ્ચતમ માધ્યમિક બોર્ડની ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો છે. બી આર જી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ ખાતે ધોરણ 10ના બોર્ડ પરીક્ષાર્થીઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકોને સ્કૂલ બેન્ડ સાથે આવકારવામાં આવ્યા હતા. ઊર્મિ સ્કૂલ પરિસરમાં મંદિર પાસે સરસ્વતી માની મૂર્તિ પૂજન સાથે ગોળધાણાની પરીક્ષાર્થીઓનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. ગુલાબના ફૂલ અને ચોકલેટ આપીને પરીક્ષાર્થીઓને બોર્ડ પરીક્ષાની શુભકામના શાળાના શિક્ષકો દ્વારા પાઠવવામાં આવી હતી. આજે ધોરણ 10ની બોર્ડ પરીક્ષા માટે પહેલા દિવસે ઊર્મિ સ્કૂલ સેન્ટર ખાતે 450 પરીક્ષાર્થીઓ પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓના સ્વાગતમાં વોર્ડ નંબર 3ના સ્થાનિક કાઉન્સિલરો સાથે ભાજપા વોર્ડ પદાધિકારીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજે ઊર્મિ સ્કૂલ ખાતે ધોરણ 10ની બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે, જેમાં વિદ્યાર્થીઓનું ડ્રમથી સ્વાગત કરવામાં આવ્યું. અંદર જતાની સાથે પશ્ચાતાપ પેટી મૂકવામાં આવી. ત્યારબાદ છોકરાઓને ગોધાના, ચોકલેટ અને ગુલાબ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. છોકરાઓને શાંતિપૂર્ણ એક્ઝામ આપી શકે એ માટે પૂર્ણ બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને છોકરાઓ શાંતિથી પેપર લખશે એવી આશા છે. બીજું, જે હેન્ડીકેપ બાળક હોય, કોઈને કંઈ તકલીફ હોય, એના માટે વ્હીલચેરની વ્યવસ્થા, ડૉક્ટરની વ્યવસ્થા પણ કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.